રામ નું નામ બોલવું કઠણ છે. રામનું નામ બોલવું કઠણ છે. બોલવું કઠણ છે ને બોલાવું કઠણ છે. બોલવું કઠણ છે ને બોલાવું કઠણ છે. રામનું નામ બોલવું કઠણ છે. રામનું નામ બોલવું કઠણ. બદ્રીનાથ, કેદારનાથ અને અમરનાથ છે. બદ્રીનાથ, કેદારનાથ, ત્રીજા અમરનાથ છે. ત્રણેયની જાત્રા કરવી કઠણ છે. ત્રણેયની જાત્રા કરવી કઠણ છે. રામનું નામ બોલવું કઠણ છે. રામનું નામ બોલવું કઠણ છે. બોલવું કઠણ છે ને બોલાવું કઠણ છે. બોલવું કઠણ છે ને બોલાવું કઠણ છે. કૌશલ્યા સુમિત્રાને ત્રીજા કૈકેયી છે. કૌશલ્યા સુમિત્રાને ત્રીજા કૈકેયી છે. ત્રણેય સાસુની સેવા કરવી કઠણ છે. ત્રણેય સાસુની સેવા કરવી કઠણ છે. રામનું નામ બોલવું કઠણ છે. રામનું નામ બોલવું કઠણ છે. ગંગા જમનાને ત્રીજા સરયુ. ગંગા જમનાને ત્રીજા સરયુ. ત્રણેય નદીમાં સ્નાન કરવું કઠણ છે. ત્રણેય નદીમાં સ્નાન કરવું કઠણ છે. રામનું નામ બોલવું કઠણ છે. રામનું નામ બોલવું કઠણ છે. કામ ક્રોધને ત્રીજો મદ મોહ છે. કામ ક્રોધને ત્રીજો મદ મોહ છે. ત્રણેયને વશમાં રાખવા કઠણ છે. ત્રણેયને વશમાં રાખવા કઠણ છે. રામનું નામ બોલવું કઠણ છે. રામનું નામ બોલવું કઠણ છે. દેરાણી જેઠાણીને ત્રીજી પાડોસન. દેરાણી જેઠાણીને ત્રીજી પાડોસન. ત્રણેયની વચ્ચે રહેવું કઠણ છે. ત્રણેયની વચ્ચે રહેવું કઠણ છે. રામનું નામ બોલવું કઠણ છે. રામનું નામ બોલવું કઠણ છે. બોલવું કઠણ છે ને બોલાવું કઠણ છે. બોલવું કઠણ છે ને બોલાવું કઠણ છે. દેર જેઠને ત્રીજા નણંદ છે. ત્રણેયને વેણો સાંભળવા કઠણ છે. ત્રણેયના વેણો સાંભળવા કઠણ છે. રામનું નામ બોલવું કઠણ છે. રામનું નામ બોલવું કઠણ છે.